નમસ્કાર આપની હરિરાય રહ્યા છો અડીખમ ગુજરાત આપની સાથે હું છું રાકેશ પંડ્યા મહીસાગર જિલ્લામાં ગણેશ મહોત્સવની ભવ્ય ઉજવણી થઈ રહી છે આ તહેવાર દરમિયાન વિવિધ ગ્રુપો અને મંડળો દ્વારા અવનવી થીમ પર પંડાલ સજાવવામાં આવે છે જે ભક્તો અને મુલાકાતીઓ માટે આકર્ષણનું કેન્દ્ર બને છે આ વર્ષે લુણાવાડાના પીપળી બજાર ખાતે આવેલા શ્રી રાણા ગણેશ યુવક મંડળે એક એવી થીમ પર પંડાલ બનાવ્યો છે જેને સૌનું ધ્યાન ખેંચ્યું છે અને દેશભક્તિની ભાવનાને ઉજાગર કરી છે સામાન્ય રીતે ગણેશ પંડાલમાં ધાર્મિક પૌરાણિક કથાઓ કે સામાજિક સંદેશાઓ પર આધારિત થીમ જોવા મળે છે પરંતુ આ મંડળે આ વખતે કંઈક અલગ અને પ્રેરણાદાયક કરવાનો નિર્ણય લીધો તેમણે ઓપરેશન સિંધુની થીમ પર આધારિત પંડાલ બનાવ્યો છે જે ભારતીય સેનાના શૌર્ય અને બલિદાનને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે શ્રી રાણા ગણેશ યુવક મંડળ આપ સર્વે ગણેશ ભક્તોનું ગણપતિ મહોત્સવ બે હજાર પચીસમાં હાર્દિક સ્વાગત કરે છે રાણા ગણેશ યુવક મંડળ છેલ્લા પાંત્રીસ વર્ષથી લુણાવાડામાં દર વર્ષે ધામધૂમથી ગણપતિ મહોત્સવનું આયોજન કરે છે અમારા મંડળની શરૂઆત ઈસવીસન 1991 થી અત્યાર સુધી અવિરતપણે અને ખૂબ જ સારી રીતે દર વર્ષે કઈક ન કેક નવી થીમ સાથે અમે ગણપતિ મહોત્સવનું આયોજન કરીએ છીએ છેલ્લા વર્ષે અમે બે વખતથી હોરર શો કર્યો છે ત્યારબાદ ભગતસિંહ સુખદેવ રાજગુરુ જેવા દેશભક્તિ શો પણ અમે કરેલા છે અને આ વખતે જે તાજેતરમાં ઓપરેશન સિંદૂર કે જે ઇન્ડિયન આર્મ ફોર્સિસ દ્વારા કરવામાં આવ્યું છે તેની પણ અમે અહીંયા એક આઠ મિનિટના શોના અંદર પ્રતિકૃતિ સર્જી છે જેમાં અમે સૌથી પહેલા પહેલ ગામમાં જે રીતે આતંકવાદીઓ વિભક્ષ હમલો કરીને એકદમ રીતે આપણા દેશના થી વધારે નાગરિકોને માર્યા હતા તેનું અમે અહીંયા લાઈવ શોમાં બતાવેલું છે ત્યારબાદ ઇન્ડિયન આર્મ ફોર્સિસ મતલબ કે ઇન્ડિયાનો એરબેસ છે એનું પણ અહીંયા વોર રૂમ છે એનું પણ અહીંયા આંકલન કરેલું છે ત્યારબાદ પાકિસ્તાન ટ્રેનિંગ સેન્ટર અને પાકિસ્તાનના જે જે સ્થળો પર આપણે મિસાઇલ એટેક કરેલું તે બધું અહીંયા લાઈવ શો થી મિસાઇલ વિમાન લોન્ચ કરીને મિસાઇલો લોન્ચ કરીને અમે આખું ઓપરેશન નું આખી થીમ અહીંયા પરફોર્મ કરી છે આ વખતની થીમનો મુખ્ય ઉદ્દેશ્ય એ છે કે દેશભક્તિ કે જે ઓપરેશન સિંદુર દ્વારા અમે ગણપતિ મહોત્સવ આમ તો ગણપતિ મહોત્સવ પણ આપણે સમાજની એકતા અને દેશની એકતા માટે શરૂ કરવામાં આવેલું અને તેની સાથે ઓપરેશન સિંદુર એટલે કે ઇન્ડિયન આર્મ ફોર્સિસ અને આપણા સમાજની બધું ભેગા કરીને આનો ઉદ્દેશ્ય માત્ર એક જ છે કે દેશભક્તિ બધામાં જાગૃત થાય અને સાથે સાથે બધા એક બનીને સારી રીતે દેશને ચલાવે